જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, ધોરણ બાર કોમર્સની અંદર એકાઉન્ટ વિષયમાં આપણે પ્રકરણ નંબર ચાર સ્ટાર્ટ કર્યું છે બાળકો, ભાગીદારીનું પુનર્ગઠન. જેના પ્રથમ લેક્ચરમાં બાળકો આપણે ભાગીદારીના પુનર્ગઠનનો અર્થ, ભાગીદારીના પુનર્ગઠનના કારણો, એના પછી બાળકો ત્યાગનું પ્રમાણ, લાભનું પ્રમાણ, એના પછી એક દાખલો પ્રેક્ટિસ માટે મેં ત્યાગના પ્રમાણ, લાભના પ્રમાણનો ગણાવ્યો હતો અને ટેક્સ્ટબુકનો સ્વાધ્યાયનો દાખલા નંબર ચાર ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકનો. આટલું કાર્ય આપણે પહેલા લેક્ચરમાં કર્યું હતું. આજે લેક્ચર નંબર બેમાં બાળકો ફરી હું તમને ત્યાગના પ્રમાણનો એક દાખલો ગણાવવા જઉં છું, પછી આપણે ટેક્સ્ટબુકના દાખલા પ્રેક્ટિસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ ટોટલ છ માર્કનું ગુણભાર ધરાવે છે બાળકો, જેમાં એક ત્રણ માર્કનો નાનો દાખલો પૂછાશે બાળકો. આ ખૂબ જ નાનું પ્રકરણ છે, ટેક્સ્ટબુકમાં સાતથી આઠ દાખલા આપ્યા છે, પણ બાળકો એકાદ બે દાખલા હું જોડે પ્રેક્ટિસના એડ કરાવી તમારો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો પ્રયત્ન કરું છું. તો ભાગીદારના પુનર્ગઠનનો યાદ અર્થ થોડો રિપીટ કરી લઈએ, યાદ કરી લઈએ બાળકો. કોઈ પણ કારણસર ભાગીદારીમાં ફેરફાર થાય તો એને કહેવાય ભાગીદારીનું પુનર્ગઠન, ભાગીદારીમાં થતો ફેરફાર. હવે આ ફેરફાર ત્રણ સ્વરૂપના હોય. એક, ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર થાય, જે ચેપ્ટર નંબર ચાર આ ચાલુ પ્રકરણમાં ભણવાનો છે. એના પછી ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ થાય, એ ચેપ્ટર નંબર ફાઇવ આના પછીના પ્રકરણમાં ભણવાનો છે. અને ભાગીદારનું નિવૃત્તિ કે મૃત્યુ થાય એ આના પછી ચેપ્ટર નંબર સિક્સમાં ભણવાનો છે. એટલે કે ત્રણ અલગ અલગ પ્રકારના ભાગીદારીમાં ફેરફાર ત્રણ પ્રકરણ સ્વરૂપે વિદ્યાર્થી મિત્રો આપણે ભણવાના છે. તો ભાગીદાર નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર ક્યારે કરે? તો જ્યારે બાળકો ઘણીવાર એક એક્ઝામ્પલથી સમજીએ તો ત્રણ ભાગીદારો, એમાં કોઈ એક ભાગીદારની યાદશક્તિ નબળી હોય, એની શારીરિક તંદુરસ્તી નબળી હોય બાળકો, એ સંજોગોમાં એનું કાર્ય બીજો કોઈ એક ભાગીદાર સંભાળી લે, તો જ્યારે કોઈ ભાગીદાર વધુ કાર્ય કરે તો એને વધુ નફો ચૂકવવાનો થાય અને જે કામ કારીગર અથવા ભાગીદાર જેની યાદશક્તિ અથવા તંદુરસ્તી બરાબર ન હોય એને નફાનું પ્રમાણ ઓછું આપવાનું થાય. તો આવા અલગ અલગ સંજોગોમાં બાળકો નફા નુકસાનના ફાળાના પ્રમાણમાં ફેરફાર થાય. તો બાળકો એમાં સૌથી પહેલાં આજે ફરી લેવા જઈએ છીએ આપણે ત્યાગનું પ્રમાણ. પહેલા લેક્ચરમાં પણ ખાલી લાભના પ્રમાણનો એક એક્ઝામ્પલ સમજાવ્યો હતો. ત્યાગનું પ્રમાણ પહેલાં ક્લિયર થાય બાળકો, પછી આપણે લાભના પ્રમાણ ઉપર જઈશું. તો આ બોર્ડ ઉપર જોઈ શકો છો, એક દાખલો બાળકો એક્સ્ટ્રા કરીને મેં લખેલો છે. દાખલો આખો સમજાવી દઉં છું, રકમ બોર્ડ ઉપર જ રહેશે બાળકો. ટેક્સ્ટબુકના દાખલાની પર રકમ લખી નાખીશ જેથી આપને સમજવામાં આસાન રહે. ગોગો, પોપો અને ટોટો એક પેઢીના બે જેમ બે જેમ એકના મૂડીના પ્રમાણમાં વહેંચણી કરતા ભાગીદારો છે. તો અહીંયા આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બે જેમ બે જેમ એક એ મૂડીનું પ્રમાણ આપ્યું છે. હવે બાળકો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમારે નફાની ગણતરી કરવી હોય ત્યારે મૂડીનું પ્રમાણ કોઈ સંજોગોમાં ઉપયોગ લેવાનું નથી. વિદ્યાર્થીની પહેલી ભૂલ, જો ભૂલથી આ પ્રમાણનો દાખલામાં ઉપયોગ કરશે માર્ક મળશે જીરો, આ ખાસ ધ્યાન રાખજો. આગળ બધા જ ભાગીદારો નફા નુકસાનનું પ્રમાણ બદલીને ભવિષ્ય માટે ત્રણ જેમ બે જેમ એક કરવાનું છે. ભવિષ્યનું જે પ્રમાણ હોય એને કહેવાય વિદ્યાર્થી મિત્રો નવું પ્રમાણ. તો આ દાખલામાં બાળકો જૂના ભાગીદારો વચ્ચે જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી. આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો એટલે ત્યાગનું પ્રમાણ શોધવાનું છે. તો સૌ પ્રથમ બાળકો દાખલાની અંદર એક નંબર જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી. જ્યારે દાખલામાં જૂનું પ્રમાણ ન આપ્યું હોય તો મેં આપને સમજાવ્યું શું લેવાનું બાળકો, એક જેમ એક જેમ એક, નફો હંમેશા સરખે ભાગે વહેંચાય. બે નંબરમાં બાળકો નવું પ્રમાણ આપેલું છે નફાનું, જે મને દેખાય છે ત્રણ જેમ બે જેમ એક. હવે કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો બાળકો, કેટલું નુકસાન કર્યું નફામાં એ ગણવું હોય તો આપણે ત્યાગના પ્રમાણનું સૂત્ર મૂકીશું બાળકો. પણ એ સૂત્ર મૂકતા પહેલાં એક ટેબલ બનાવીશું વિદ્યાર્થી મિત્રો. ફરી કહું છું, આ ટેબલ તમારા નોલેજ માટે છે. ગોગો, ગોગો માટે જી લઈશ બાળકો હું, પોપો એના માટે પી લઈશું અને ટોટો એના માટે ટી સાઇન લઈશું. થોડી ગણતરી ઇઝી થઈ જાય. અહીંયા લઈશું બાળકો કુલ. ઓકે, ચાલો સૌ પ્રથમ લખીશું બાળકો એક નંબર જૂનું નફા નુકસાનનું પ્રમાણ, જે અહીંયાથી મને દેખાય છે સરખા ભાગે છે બાળકો, એક જેમ એક જેમ એક, ટોટલ ભાગ ત્રણ. હવે મારે બાળકો આને શોર્ટમાં લખવું હોય જૂનો ભાગ તો આ રીતે લખાય, જીનો ભાગ એક એના ભાગ્યા ટોટલ ત્રણ, પીનો એક ભાગ્યા ત્રણ, અહીંયા પણ એક ભાગ્યા ત્રણ. હવે બાળકો લખીશું નવું નફા નુકસાનનું પ્રમાણ, એ જે મને દેખાય છે ત્રણ જેમ બે જેમ એક, ટોટલ ભાગ કરીશું ત્રણ વત્તા બે વત્તા એક છ થશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ મારે જો આને શોર્ટમાં લખવું હોય નવો ભાગ તો પહેલાંનો ભાગ ત્રણ છે, ટોટલ સરવાળો છ, બીજાનો ભાગ બે છે ભાગ્યા છ, ત્રીજાનો ભાગ એક છે ભાગ્યા છ. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ બનાવવાથી થોડીક તમારી ગણતરી સરળ થઈ શકે છે. ફરી કહું છું વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ ન બનાવો અને સીધી આપ ગણતરી કરશો તો પણ માર્ક મળશે. હવે બાળકો હું આપની સામે જમણી બાજુ જે જગ્યા વધી છે એમાં ત્યાગનું પ્રમાણ ગણીશ. ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, અથવા ડીપમાં લખવું હોય બાળકો તો જૂનું નફા નુકસાનનું પ્રમાણ માઇનસ નવું નફા નુકસાનનું પ્રમાણ. સૌથી પહેલાં ગોગો જીનો ભાગ, જીનું જૂનું પ્રમાણ બાળકો મને અહીંયા દેખાય છે એક ભાગ્યા ત્રણ, એના એનો નવો ભાગ, નવો ભાગ નીચે દેખાય છે બાળકો ત્રણ ભાગ્યા છે. હવે બાળકો લસા કાઢી શકાય અથવા ક્રોસ ગુણાકાર ઇઝી પડે. જો છ એકા છ, ત્રણ તરી નવ, છ તરી અઢાર, જેવો માઇનસ કરશો બાળકો છમાંથી નવ જાય માઇનસ ત્રણ ભાગ્યા અઢાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ગોગો ભાગીદારે જૂના ભાગમાંથી નવો ભાગ બાદ કર્યા પછી માઇનસ ત્રણ ભાગ્યા. તો જ્યારે ત્યાગનું પ્રમાણ કરતા હોય જવાબ ઋણમાં આવે બાળકો, તો જે જવાબ આવે એને કહેવાય લાભ મેળવ્યો, અને લાભનું પ્રમાણ અથવા લાભ મેળવ્યો છે એવું કહી શકાય. કોઈ કહે સાહેબ કઈ રીતે? તો અહીં જુઓ બાળકો, એનો જૂનો ભાગ છ હતો, નવો ભાગ નવ છે. જ્યારે કોઈ ભાગીદારને જૂના નફા કરતાં નવો નફામાં વધુ ભાગ મળે ત્યારે ભાગીદાર લાભ મેળવે છે એવું કહી શકાય. હવે જી પછી લઈશું વિદ્યાર્થી મિત્રો બીજો ભાગીદાર પોપો, પીનો ભાગ બરાબર એનું જૂનું પ્રમાણ એક ભાગ્યા ત્રણ, પછી એનું નવું પ્રમાણ બે ભાગ્યા છ. ફરી બાળકો આપણે ક્રોસ ગુણાકાર કરીશું, છ એકા છ, ત્રણ દુ છ, નીચે છ તરી અઢાર, જીરો ભાગ્યા અઢાર. તો એવું કહી શકે બાળકો પી નામનો ભાગીદાર નથી મેળવતો લાભ, નથી કરતો ત્યાગ. જીરો આવે તને નહીં લાભ નહીં નુકસાન એવું કહી શકાય. એના પછી ત્રણ નંબરનો ભાગીદાર છે ટી, ટીનો ભાગ બરાબર એનું જૂનું પ્રમાણ છે બાળકો એક ભાગ્યા ત્રણ, એનું નવું પ્રમાણ છે એક છષ્ઠમાંશ. હવે ક્રોસ ગુણાકાર કરીશું, છ એકા છ, ત્રણ એકા ત્રણ અને નીચે છ તરી અઢાર. જવાબ પ્લસમાં આવશે બાળકો, પ્લસમાં આવશે ત્રણ ભાગ્યા અઢાર. તો અહીંયા બાળકો જે પ્લસમાં રકમ આવી છે તો એને કહેવાય ત્યાગનું પ્રમાણ અથવા ભાગીદારે ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે ખબર કઈ રીતે પડે તો લોજિકથી સમજાવજો. છ ભાગ એનો જૂનો હતો, બરાબર, જૂનો ભાગ એનો છ હતો, નવો ભાગ હવે ત્રણ મળવાનો છે. જૂના પ્રમાણની સરખામણીમાં નવા નફાનું પ્રમાણ ઓછું હોય બાળકો તો એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે બાળકો આ બંને જવાબને તમારે હજી છેદ ઉડાડી અને નાના કરવા હોય તો કરી શકો છો. ધારો કે આને તમારે કરવું હોય ત્રણ છંગ અઢાર, તો આ રીતે એક છસમાંશ લખી શકો છો, ત્રણ છંગ અઢાર, આ રીતે એક છષ્ઠમાંશ લખી શકો છો. હવે લાભ અને ત્યાગનો સરવાળો કરો તો જીરો થવો જોઈએ. આપ જોઈ શકો છો આનો લાભ છે એક છષ્ઠમાંશ, કારણ આને એક છષ્ઠમાંશ ત્યાગ આપ્યો છે, બંનેનો સરવાળો કરો તો જીરો થઈ શકે. હવે બાળકો ત્યાગ મળ્યો, અહીંયા ત્યાગનો ભાગ મળ્યો, પણ ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો યાદ રાખજો, ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો કોઈ બી બે ભાગીદારો વચ્ચે ત્યાગ આવવું જોઈએ, તેનું પ્રમાણ તમે શોધી શકો. હજી સુધી બે ભાગીદારો ત્યાગ આપ્યો એવો દાખલો આવ્યો નથી. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આ ગોગો, પોપો અને ટોટો એક્સાઇટેડ નામવાળો દાખલો બોર્ડ ઉપરથી આખો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો દાખલા નંબર પાંચ. બાળકો ખૂબ જ ઓછા દાખલા હશે ટેક્સ્ટબુકના, એટલે બાળકો કંઈક દાખલાની રકમ બનાવીને આપને કરાવી રહ્યો છું. તો હવે બાળકો દાખલા નંબર પાંચ ટેક્સ્ટબુક હોમવર્કમાં ઉદાહરણ બે, બોર્ડ બે હજાર એકવીસમાં દાખલો આવી ગયો છે. ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર ઓગણચાલીસ ઉપર, એકસો ઓગણચાલીસ ઉપર આની રકમ છે. બાળકો રકમ ન હોય તો આપ અહીંયા પણ વર્કિંગ કરી શકો છો. કોમલ, કૃપા અને કરિશ્મા ત્રણ ભાગીદારો છે, એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે. તો બાળકો જે દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપેલું હોય એને કહેવાય જૂનું પ્રમાણ. આગળ બધા ભાગીદારો ભવિષ્યમાં નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ, ભવિષ્યમાં જે વહેંચવાનું છે વિદ્યાર્થી મિત્રો એને કહેવાય નવું પ્રમાણ. આ માહિતીના આધારે ભાગીદારના ત્યાગની ગણતરી કરો. તો બાળકો હવે દાખલાનો કોન્સેપ્ટ એકદમ ઇઝી છે. ત્યાગના પ્રમાણનું સૂત્ર છે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. ટેબલ ન બનાવો છતાં ચાલે બાળકો, પણ ધ્યાન કોમર્સ હંમેશા મહેનતમાં માને છે. તો બાળકો પ્રથમ આપણે ટેબલ બનાવીશું. વિગત, પહેલો ભાગીદાર કોમલ, પછી કરિશ્મા અને સોરી બે નંબરમાં છે કૃપા અને ત્રણ નંબરમાં છે કરિશ્મા. અને અહીંયા લઈશું બાળકો કુલ. ચાલો બોર્ડ ઉપર નજર. સૌ પ્રથમ લખીશું એક નંબરમાં એમનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ. જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ ને એક છ. ઓકે, જોડે જૂનો ભાગ લખીશું બાળકો. આ ભાગીદારનો ભાગ ત્રણ ભાગ્યા ટોટલ છ, બે ભાગ્યા છ, એક ભાગ્યા છ. ઓકે, ચાલો હવે આગળ વધીએ બાળકો. બે નંબરમાં લખીશું નવું નફા નુકસાનનું પ્રમાણ, જે મને અહીંયા દેખાય છે પાંચ, ત્રણ અને બે, ટોટલ લઈશું દસ. અહીંયા શબ્દ લખીશું નવો ભાગ પાંચ, ત્રણ આઠ બે દસ, નીચે મૂકીશું દસ, ત્રણ એના છેદમાં કુલ ભાગ દસ, બે એના છેદમાં દસ. તો આ બાળકો આપ જોઈ શકો છો જૂના અને નફા નુકસાન નવા નુકસાન નફા નુકસાનનું ટેબલ બની ગયું છે. હવે બાળકો ત્યાગનું પ્રમાણ શોધવાનું કીધું છે, તો હવે સૂત્ર મૂકીશું ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ નફા નુકસાનનો માઇનસ નવો ભાગ. બરાબર છે બાળકો? ચાલો સૌ પ્રથમ ગણતરી કરીશું પહેલા ભાગીદાર કોમલની. કોમલ બરાબર એનો જૂનો ભાગ મને દેખાય છે બાળકો ત્રણ છષ્ઠમાંશ. અહીંયા આપ જોઈ શકો છો એનો નવો ભાગ દેખાય છે મને પાંચ દશાંશ. ઓકે, હવે બાળકો ફરી આપણે ક્રોસ ગુણાકાર કરીશું. દસ તરી ત્રીસ, છ પંચા ત્રીસ અને દસ છંગ સાહીઠ. તો અહીંયાનો જવાબ જોઈ શકો છો બાળકો જીરો ભાગ્યા સાહીઠ આપે છે. તો જ્યારે બાળકો કોઈ ભાગીદારની અંદર જૂના પ્રમાણમાંથી નવું પ્રમાણ બાદ કરતા જીરો આવે તો એનો અર્થ એ થાય નહીં ત્યાગ નહીં લાભ એવું કહી શકીએ. ચાલો કોમલ પછી બાળકો મારી જોડે બીજા ભાગીદારનું નામ છે કૃપા. કૃપાની અંદર બી આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જૂનો ભાગ અહીંયાથી લઉં છું હું બે ભાગ્યા છ, નવો ભાગ નીચે આપે છે ત્રણ ભાગ્યા દસ. ફરી ક્રોસ ગુણાકાર કરીશું બાળકો, દસ ગુણ્યા બે વીસ, છ તરી અઢાર અને નીચે દસ છંગ સાહીઠ. હવે જેવો ભાગાકાર કરશો બાળકો વીસમાંથી અઢાર જાય બે અને નીચે રહેશે સાહીઠ. હજી બાળકોને નાનું કરવું કે નહીં ત્રીજા ભાગીદારની ગણતરી કરીને નક્કી કરીશું. તો અહીં ત્યાગનું પ્રમાણ કરતાં કૃપાની રકમ ધન આવે છે એટલે કૃપાએ ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે બાળકો સમજવું હોય તો ફરી જુઓ, એનું જૂનું પ્રમાણ હતું ટોટલ વીસ, એની સામે નવું પ્રમાણ મળે છે અઢાર, એટલે કે જૂના સામે નવું ઓછું મળે તો એને ત્યાગ કર્યો એવું કહી શકીએ. ચાલો કૃપા પછી લઈશું બાળકો ડેન્જરસ કરિશ્મા. કરિશ્માનું જૂનું પ્રમાણ છે અમારી જોડે એક ભાગ્યા છ, કરિશ્માનું નવું પ્રમાણ છે વિદ્યાર્થી મિત્રો બે ભાગ્યા દસ. ફરી ક્રોસ ગુણાકાર કરીશું, દસ ગુણ્યા એક દસ, છ ગુણ્યા બે બાર, દસ છંગ સાહીઠ. હવે આનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો I think minus બે ભાગ્યા સાહીઠ. તો જ્યારે ત્યાગનું પ્રમાણ ગણતા હોય બાળકો અને જવાબ ઋણમાં હોય, ચેક કરલું જ આવી જાય છે બાળકો, તો એને લાભ મળ્યો છે એવું કહી શકાય. તો આ ભાગીદારે લાભ કર્યો છે એવું કહી શકાય, માઇનસ બે ભાગ્યા સાહીઠ. અને ટેકનિકથી સમજવું હોય તેને જો જૂનો ભાગ દસ હતો, સામે નવો કેટલો મળ્યો? બાર. જ્યારે જૂના સામે નવો પ્રમાણ વધારે મળે બાળકો, તો એ ભાગીદારે લાભ મળ્યો છે એવું કહી શકાય. હવે અહીંયા તમારે સરવાળો ટેલી કરવો હોય તો કુલ ભાગ બરાબર કૃપાને ત્યાગ મળે છે ને, કૃપાનો ત્યાગ વત્તા કરિશ્માનો લાભ. હવે બાળકો હજી આને નાનું કરવું હોય તો આપ કરી શકો છો. બે ભાગ્યા કરશો તો હજી બે ભાગ્યા પંદર, પંદર બે ભાગ્યા ત્રીસ થઈ જશે, એટલે એક ત્રીસાંશ આવશે. અને અહીંયા બી કરશો ભાગાકાર એટલે માઇનસ એક ત્રીસાંશ આવશે, એક ભાગ્યા ત્રીસ આવશે. આ રીતે પણ આપ એને નાનું કરી શકો છો. હવે બાળકો અહીં મૂકીશ કૃપાનો ભાગ ત્યાગ એક ભાગ્યા ત્રીસ અને અહીંયા પ્લસ કરીને અહીંયા માઇનસ છે, માઇનસ એક ભાગ્યા ત્રીસ. ઓકે, એટલે સરવાળો થઈ જશે જીરો. આપ જોઈ શકો છો વચ્ચેથી માઇનસની સાઇન નીકળી જશે, તો અહીંયા બેનો જવાબ જીરો થઈ જશે. આનો અર્થ એ તો આપણી ગણતરી એકદમ સાચી છે. તો આ ગણતરી એવું બતાવે છે કૃપાએ જેટલો ત્યાગ કર્યો છે એટલો જ લાભ કરિશ્માએ મેળવ્યો. તો આ બાળકો વિડીયો પોઝ કરી રકમ અને દાખલો બંને છે. જો આપણી જોડે ટેક્સ્ટ બુક હોય બાળકો, માત્ર જવાબ લખવાનો છે, રકમની લખવાની જરૂર નથી. વિડીયો પોઝ કરી અને નોંધ કરી. વિદ્યાર્થી મિત્રો હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટ બુકનો દાખલા નંબર છ બાળકો, પેજ નંબર એકસો ઓગણચાલીસ ઉપર જ છે બાળકો. આપ જોઈ શકો છો આ દાખલો ઉદાહરણ ત્રણ સેમ કોપી જે હોમવર્કમાં કરવાનો છે બાળકો. ગુજરાત બોર્ડ ઓગણીસ, વીસ અને ચોવીસ ત્રણ વાર પૂછાવી ગયો છે બાળકો, સો ટકા એક્ઝામ માટે કહી શકાય. આમ તો વિદ્યાર્થી મિત્રો ત્યાગના પ્રમાણનું સૂત્ર ખબર હોય તમને, જૂનો ભાગ માઇનસ નવો ભાગ, પછી દાખલો ગમે તો બાળકો આપના ત્રણ માર્ક આ પ્રકરણના રોકડા છે બાળકો, આપ ખાસ ધ્યાન રાખજો. ત્રણ માર્કનો દાખલો, એની જોડે હું ગુણભાર ફરી જોઈ લઉં છું બાળકો. યસ, બે માર્કના એમસીક્યુ અને એક માર્કનો ટૂંકો પ્રશ્ન. તો બાળકો છ માર્ક આના જવાના જોઈએ, ખાસ મહેનત કરજો, એક પણ માર્ક આ ચેપ્ટરનો ખોવાનો નથી. ચાલો બાળકો હવે જોઈ લઈએ ક્રિકેટની ફેશન ચાલે છે બાળકો, આઈપીએલ અત્યારે ચાલી રહ્યું છે. સચિન, રાહુલ અને રોહિત ત્રણ ભાગીદાર ક્રિકેટરના નામ છે. સચિન, રાહુલ અને રોહિત એક પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ એક જેમ બે જેમ બે છે. તો આ બાળકો જે દાખલામાં પ્રમાણ આપેલું હોય કયું પ્રમાણ હશે? જૂનું પ્રમાણ. બાળકો મારા અક્ષર થોડાક ઝીણા છે, પણ મારો જે કોન્સેપ્ટ છે, મારો અનુભવ છે, હું આપને પૂરો આપું છું. તો હું કોઈ અક્ષર ન સમજે તો બોલો એના ઉપર ધ્યાન આપો અથવા ટેક્સ્ટ બુક ખોલી રાખી શકો છો. બધા જ ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ બદલીને ત્રણ જેમ બે જેમ એક નક્કી કરવાનું છે. નવું પ્રમાણ છે બાળકો. ભાગીદારે કરેલ ત્યાગની ગણતરી કરો. અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો તમે દરેક ભાગીદારે કરેલ વ્યક્તિગત ત્યાગની માહિતી ગણી છે, પણ ત્યાગનું પ્રમાણ ગણવું હોય તો બે ભાગીદારો વચ્ચે ત્યાગ આવવો જોઈએ. કદાચ આજે આ દાખલામાં કંઈક નવું જાણવા મળશે. ચાલો સૌથી પહેલાં ટેબલ બનાવીશું બાળકો. વિગત, એના પછી પહેલા ભાગીદારનું નામ છે સચિન, બીજા નંબરમાં છે બાળકો રાહુલ અને ત્રણ નંબરમાં બાળકો રોહિત. કદાચ મારો પણ રોહિત ફેવરેટ છે. અને છેલ્લે બાળકો અહીં લખીશું કુલ. ઓકે, ચાલો બાળકો સૌ પ્રથમ લખીશું આપણે એક નંબરમાં જૂનું નફા નુકસાનનું પ્રમાણ, જે મને ઉપર દેખાય છે બાળકો એક જેમ બે જેમ બે. ટોટલ ભાગ ગણીશું, બે ને બે ચાર ને એક પાંચ. એના ઉપરથી મારે બાળકો જૂનો ભાગ લખવો હોય તો એક સચિનનો ભાગ, કુલ ભાગ પાંચ, બે ભાગ્યા પાંચ અને બે ભાગ્યા પાંચ, આ રીતે લખી શકાય. બે નંબરમાં લખીશું નવા નફા નુકસાનનું પ્રમાણ વિદ્યાર્થી મિત્રો, જે મને દેખાય છે ત્રણ જેમ બે જેમ એક, કુલ ભાગ લખીશું બાળકો છ. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો દરેક દાખલામાં ટેબલ બનાવ્યું છે. ટેબલ બનાવવાથી બાળકો તમારી ગણતરીમાં ભૂલ પડવાની કોઈ શક્યતા રહેતી નથી. અહીંયા લખીશું બાળકો નવો ભાગ. નવો ભાગ આવશે ત્રણ ભાગ્યા ટોટલ છ, બે ભાગ્યા છ, એક ભાગ્યા છ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણી નફા નુકસાનના પ્રમાણની ટેબલની ગણતરી પૂરી થઈ. હવે બાળકો સિમ્પલ સૂત્ર મૂકીશું. જોઈ લઉં છું બાળકો કોઈ ભૂલ નથી થતી ને? યસ, એકદમ કરેક્ટ છે બાળકો. હા, હવે ભાગીદારે કરેલ ત્યાગ અથવા સીધું ત્યાગ લખો તો બી ચાલશે. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ફરી બાળકો મેં શોર્ટમાં લખ્યું છે, આની જગ્યાએ આપને બોલવું હોય તો જૂનું નફા નુકસાનનું પ્રમાણ માઇનસ નવું નફા નુકસાનનું પ્રમાણ બોલી શકાય છે. પહેલો લઈશું સચિન. તો સચિનનો ત્યાગ શોધવો હોય બાળકો તો સચિનનું જૂનું પ્રમાણ મને દેખાય છે એક ભાગ્યા પાંચ. સચિનનો નવો ભાગ દેખાય છે મને બાળકો ત્રણ ભાગ્યા છ. જેવો ક્રોસ ગુણાકાર કરશો છ એકા છ, પાંચ તરી પંદર, નીચે છ પંચા ત્રીસ. જેવી બાદબાકી કરશો બાળકો છમાંથી પંદર જશે એટલે I think minus નવ આવશે, માઇનસ નવ ભાગ્યા ત્રીસ. તો અહીં જોઈ શકો છો બાળકો સચિન નામનો ભાગીદાર છે એની ઋણમાં રકમ આવે છે. ઋણમાં આવે ત્યારે સચિને ત્યાગની જગ્યાએ લાભ મેળવ્યો છે એવું કહી શકાય. તો અહીં બાળકો સચિન લાભ મેળવે છે. ફરી બાળકો હું મારી ટેકનિકલ ભાષામાં સમજાવું. એનું જૂનું પ્રમાણ છ છે, નવો ભાગ પંદર છે. જૂના સામે નવું પ્રમાણ વધુ મળે, નફો વધુ મળે તો ભાગીદાર લાભ મેળવે છે એવું કહી શકાય. સચિન પછી આવશે બાળકો ડેન્જરસ રાહુલ.
હવે રાહુલ માટે પણ બાળકો અહીંથી લઈશું જૂનો ભાગ બે ભાગ્યા પાંચ માઇનસ નવો ભાગ બે ભાગ્યા છ. ફરી બાળકો ક્રોસ ગુણાકાર કરીશું I think, છ દુ બાર અને પાંચ દુ દસ, નીચે છ પંચા ત્રીસ. જેવો કરશો બાળકો જવાબ આવશે બે ભાગ્યા ત્રીસ. રાહુલ માટે રકમ ધનમાં આવે છે બાળકો, ધનમાં આવે છે, ભાગીદારી ત્યાગ કર્યો છે એવું કહી શકાય. શોર્ટમાં બાળકો આ રીતે ત્યાગ લખીશું. ટેકનિકલ ભાષામાં સમજવું હોય તો જૂનો ભાગ બાર હતો, નવું પ્રમાણ દસ છે, એટલે ઓછું મળે છે નફામાં ભાગ, એટલે એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. રાહુલ પછી આવશે બાળકો રોહિત. રોહિત માટે જૂનો ભાગ આપ જોઈ શકો છો, આ રહ્યો બે ભાગ્યા પાંચ. રોહિતનો નવો ભાગ એક ભાગ્યા છ. હવે બાળકો અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું, છ દુ બાર, પછી અહીંયા પાંચ એકા પાંચ. ઓકે, નીચે આપ છ પંચા ત્રીસ, જેવા બારમાંથી પાંચ જશે બાળકો I think જવાબ આવશે સાત ભાગ્યા ત્રીસ. રોહિતની રકમ પણ ધન આવે છે એટલે રોહિતે પણ ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે બાળકો આ ગણતરી સાચી છે કે નહીં તમારે ટેલી કરવી હોય તો જુઓ ટોટલ ત્યાગ જુઓ સાત અને બે નવ ભાગ્યા ત્રીસ, સામે લાભ જુઓ નવ ભાગ્યા ત્રીસ. લાભ અને ત્યાગનું ટોટલ સરખું થાય તો તમારી ગણતરી સાચી છે વિદ્યાર્થી મિત્રો એવું કહી શકાય. હવે બાળકો મારે અહીંયા ત્યાગનું પ્રમાણ લખવું હોય અથવા પહેલાં ટેલી કરવું હોય તો ટેલી કઈ રીતે થાય? તો કુલ બરાબર જોજો, કુલ બરાબર સચિનનો લાભ વત્તા રાહુલ અને રોહિતનો ત્યાગ. તો હવે આપ જોઈ શકો છો લાભ બરાબર માઇનસ નવ ભાગ્યા ત્રીસ છે અને અહીંયા સામે વત્તા જોશો તો બે ભાગ્યા ત્રીસ અને વત્તા સાત ભાગ્યા ત્રીસ, આના બરાબર જીરો થશે. અને બાળકો મારે સ્પેશિયલી જો ત્યાગનું પ્રમાણ લખવું હોય તો હવે જ્યારે બે ભાગીદાર ત્યાગ કરે તો જોઈ શકો છો આપ રાહુલ બે ભાગ્યા ત્રીસ અને રોહિત સાત ભાગ્યા ત્રીસ. તો બાળકો મારે અહીંયા ત્યાગનું પ્રમાણ લખવું હોય તો હું નીચેના છેદ કાઢી નાખીશ. બે જેમ સાત એ બે ભાગીદારો વચ્ચેના ત્યાગનું પ્રમાણ છે અથવા ભાગીદારો ત્યાગ કર્યો છે એવું કહી શકાય. This is very very important. પહેલી વાર આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો દાખલામાં બે ભાગીદારો વચ્ચે ત્યાગનું પ્રમાણ જનરેટ થયું છે. દાખલો વિડીયો પોઝ કરી બાળકો રકમ સાથે આખો લખી શકો છો અથવા ખાલી દાખલાનો જવાબ નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ બોર્ડ ઉપર જોવા જઈ રહ્યા છો ટેક્સ્ટબુકનો દાખલા નંબર નવ બાળકો, જેની બાજુમાં તમારે પ્રેક્ટિસ કરવાની છે. I think ઉદાહરણ છ બાળકો. ગુજરાત બોર્ડ ઓગસ્ટ, કોવિડમાં બાળકો પરીક્ષા મોડી લેવાઈ હતી, ઓગસ્ટમાં પૂછાઈ ગયેલો દાખલો છે, આઈએમપી કહી શકાય. આ આખો દાખલો બાળકો બે રીતે ગણવાનો છે, લાભના પ્રમાણની રીતે અને ત્યાગના પ્રમાણની. પણ અત્યારે બાળકો આ લેક્ચરમાં મારો ટાર્ગેટ તમને માત્ર ત્યાગનું પ્રમાણ સમજાવવાનો હતો, એટલે હું લાભનો પ્રમાણનો ઉપયોગ નહીં કરું. પ્રવીણ, મહેન્દ્ર અને અરવિંદ એક પેઢીના ભાગીદારો છે, તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ પાંચ જેમ બે જેમ બે છે. તો આ બાળકો તમને જે આપેલું હોય એને જૂનું પ્રમાણ કહેવાય. આગળ બધા જ ભાગીદારો નફા નુકસાનનું નવું પ્રમાણ કંઈક અલગ આપ્યું છે બાળકો, બે નવમાંશ, ત્રણ નવમાંશ અને ચાર નવમાંશ રાખવાનું નક્કી કર્યું. આ માહિતી પરથી ભાગીદારે કેટલો ત્યાગ કર્યો, ત્યાગના સૂત્રથી બાળકો ત્યાગ શોધવાનો છે. તો દાખલામાં કોઈ નવીનતા નથી બાળકો, પણ કંઈક છેદમાં તમને ભાગ આપી દીધો છે. તો આપણે સૌપ્રથમ ટેબલ બનાવીશું અને ત્યાગનું પ્રમાણ શોધીશું. તો સૌપ્રથમ બાળકો વિગત, એના પછી પહેલા ભાગીદારનું નામ લખીશું પ્રવીણ, એના પછી મહેન્દ્ર અને છેલ્લે લઈશું અરવિંદ અને અહીંયા લઈશું કુલ. ચાલો બાળકો, સૌપ્રથમ બધા જ ભાગીદારનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ લખીશું. જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપ જોઈ શકો છો પાંચ, બે અને બે ટોટલ છે બાળકો, પાંચ ને બે સાત ને બે નવ. એના પછી જૂનો ભાગ લખીશું બાળકો. આના ઉપરથી જૂનો ભાગ લખવો હોય તો પાંચ ભાગ્યા નવ, બે ભાગ્યા નવ, બે ભાગ્યા નવ. ઓકે, બે નંબરમાં નવું નફા નુકસાનનું પ્રમાણ લખીશું બાળકો. અહીંયા સીધો નવો ભાગ આપે છે બાળકો, ભાગ લખું છું, આપ જોઈ શકો છો બે ભાગ્યા નવ, ત્રણ ભાગ્યા નવ અને ચાર ભાગ્યા નવ. પણ આપણે પ્રમાણ લખવું હોય તો બાળકો બે જેમ ત્રણ જેમ ચાર અને કુલ નવ આ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. આપ જોઈ શકો છો મેં ટેબલ પૂરું કર્યું છે બાળકો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્યાગનું પ્રમાણ શોધવાનું છે, એકદમ ઇઝી છે. ભાગીદારોએ કરેલ ત્યાગની ગણતરી. હમ ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ એવું કહી શકીએ. હવે બાળકો સૌથી પહેલા આપણે લઈશું પ્રવીણ. પ્રવીણનો જૂનો ભાગ મને દેખાય છે પાંચ ભાગ્યા નવ, નવો ભાગ દેખાય છે બે નવમાંશ. હવે આપ જોઈ શકો છો બાળકો છેદ સરખા છે. છેદ સરખા હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો ક્રોસ ગુણાકારની કોઈ જરૂર નથી. પાંચમાંથી બે જાય ત્રણ ભાગ્યા નવ. તો આપ જોઈ શકો છો પ્રવીણની રકમ ધન આવે છે બાળકો. ધન આવે તો એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. યસ, અને જોવું હોય બાળકો તો જૂનો ભાગ પાંચ હતો તેની સામે નવો બે આવી ગયો, તો ટેકનિકલી પણ આપ જોઈ શકો છો એને ત્યાગ કર્યો. જવાબ ચેક કરી લઉં છું બાળકો.
દાખલા નંબર નવ, યસ આવી જાય છે બાળકો. આગળ વધીએ હવે. પ્રવીણ પછી આપણે લઈશું બે નંબરમાં મહેન્દ્ર. થોડુંક ગણતરી બાળકો આ દાખલામાં સહેલી થઈ જશે, કારણ છેદ સરખો છે. જૂનો ભાગ બે ભાગ્યા નવ, નવો ભાગ ત્રણ ભાગ્યા નવ. જેવી બાદબાકી કરશો બાળકો, બેમાંથી ત્રણ જાય એટલે માઇનસ એક ભાગ્યા નવ. જ્યારે માઇનસમાં આવે બાળકો ત્યારે ભાગીદારે લાભ મેળવ્યો છે એવું કહી શકાય. તો એક નવમાંશ લાભ આવશે. મહેન્દ્ર પછી આવશે બાળકો અરવિંદ. અરવિંદ માટે પણ આપ જૂનો ભાગ જોઈ શકો છો બે નવમાંશ, એની સામે નવો ભાગ છે ચાર નવમાંશ. સીધા બાળકો છેદ સરખા છે, બેમાંથી ચાર જાય, માઇનસ બે ભાગ્યા નવ, તો બીજા ભાગીદારે પણ લાભ મેળવ્યો છે એવું કહી શકાય. હવે આખો દાખલો સાચો છે જોડો હોય, જુઓ ટોટલ ત્યાગ ત્રણ છે, નહીં જુઓ માઇનસ બે માઇનસ એક, ટોટલ ત્રણ થઈ ગયું. આ બંને ભાગીદારના ટોટલ ત્રણ લાભ મળ્યો. ક્યારે મળ્યો? જ્યારે પ્રવીણે પોતાનો લાભ ગુમાવ્યો. તો અહીં બાળકો એવું કહી શકીએ, લખવું હોય વ્યવસ્થિત, અહીં પ્રવીણે ત્રણ નવમાંશ ભાગનો ત્યાગ કરેલ છે, જ્યારે મહેન્દ્રને એક નવમાંશ ભાગ અને અરવિંદને બે નવમાંશ ભાગ લાભ મળેલ છે. તો બાળકો બેનું લાભનું પ્રમાણ લખવું હોય તો લાભનું પ્રમાણ મહેન્દ્ર અને અરવિંદનું રાખી શકાય. છેદ કાઢી નાખો, એક જેમ બે. This is very very important. તો બાળકો અહીં આખું ચેપ્ટર આવી ગયું છે, આપ સમજી લો. આજનો દાખલા નંબર પાંચ, છ, નવ અને એક એક્સ્ટ્રા ગણારો દાખલો ગોગો પોપો ટોટો બાળકો ત્યાગના પ્રમાણમાં ગુજરાત બોર્ડના ઇતિહાસમાં બાળકો આનાથી અઘરા દાખલા આવ્યા નથી. તો વીડિયો પોસ્ટ કરીને બધું જ નોટ ડાઉન કરી લો બાળકો. આ તમારું ત્યાગના પ્રમાણનું આખું લેક્ચર પૂરું થયું. જ્યાં ખબર ના પડે તે લેક્ચર બે વાર જુઓ બાળકો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા બાકી રહેલા દાખલા અને લાભના પ્રમાણની ગણતરી શીખીશું. Take care, all the best, જય માતાજી.